નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને વાર ગુરુવારના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે દરરોજે દરરોજના તાજા રાજકોટ કે અન્ય કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. કલોજી બે હજારથી બત્રીસો, સિંગદાણા તેરસો પાંત્રીસથી પંદરસો ને દસ, જીરું પાંચ હજારથી છ હજાર એકસો ને પચાસ, રાયડો આઠસો સિત્તેરથી નવસો ને અઠ્યોતેર રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ચાલીસ, સૈણા અગિયારસોથી અગિયારસો ને સાઠ, રજકાનું બીજ ઓગણત્રીસોથી ઓગણત્રીસો ને એક, સુવા અઢારસોથી અઢારસો ને સાઠ રૂપિયા, મેથી નવસો સાઠથી ચૌદસો ને સિત્તેર, અડદ ચૌદસો દસથી અઢારસો ને અડસઠ, મગ સોળસો પચાસથી બે હજાર, તુવેર સોળસો ચાલીસથી બે હજાર પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો આડત્રીસ, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો ને પંચ્યાસી, મગફળી અગિયારસો ત્રીસથી તેરસો ને પચાસ, કપાસ બારસો ચાલીસથી પંદરસો રૂપિયા, મરસા સૂકા સોળસોથી ત્રણ હજાર નવસો, તલ કાળા સત્યાવીસો ચાલીસથી ત્રણ હજાર અઢાર, તલ સફેદ પચીસોથી ત્રણ હજાર, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ને પંચાણું રૂપિયા, સોયાબીન આઠસો ચુમ્માલીસથી આઠસો એકોતેર, જુવાર સાતસો ચાલીસથી આઠસો ને ઓગણસાઠ, લસણ બારસો પચાસથી આડત્રીસો ને પચાસ, વરિયાળી બારસોથી અઢારસો રૂપિયા, ધાણા બારસો પચીસથી ચૌદસો ને પચાસ, અજમો બાવીસોથી અઠ્યાવીસો રૂપિયા.